અગત્યના સમાચાર મળી રહ્યા છે દાહોદમાંથી. દાહોદ જિલ્લામાં વધી રહેલા વ્યાજખોરો કે જે વધારે વ્યાજ દર લે છે તેવા વ્યાજખોરોની બંદી દૂર કરવા લોક દરબારનું આયોજન કરવામાં આવશે.
જિલ્લામાં ગરીબ કે જરૂરિયાતમંદ માણસો હોય છે, એ પોતાને જ્યારે આર્થિક બાબતની જરૂર પડતી હોય છે ત્યારે કોઈ ઓર્ગનાઇઝ સેક્ટર, જેમ કે બેંક છે, સહકારી મંડળી છે, એમની પાસેથી લોન લેવાના બદલે પ્રાઇવેટ લોકો પાસેથી કે જેમની પાસે નાણાં ધીરધારનું લાયસન્સ નથી અને બહુ ઊંચા વ્યાજે લોન આપતા હોય છે અને ત્યારબાદ એમનું વ્યાજખોરી થકી શોષણ થતું હોય છે. આ પ્રકારની જે બદી છે એમને અટકાવવા માટે જિલ્લાના પોલીસ વડા શ્રી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન અને સૂચન મુજબ તારીખ 27/6/2024ના સાંજના 5 વાગે પોલીસ હેડક્વાર્ટર ખાતેના હોલમાં આ અંગેનો સેમિનાર લોકદરબારનું આયોજન કરેલું છે. આ લોકદરબારની અંદર વિવિધ બેન્કિંગ સેક્ટરના પ્રતિનિધિઓ, મંડળના પ્રતિનિધિઓ પણ હાજર રહેનાર છે. એટલે હું આપના માધ્યમથી જિલ્લાના તમામ નાગરિકોને અપીલ કરવા માગું છું.
Mahesh Verma, GTV news, Dahod.